હેલો ફ્રેન્ડ, આજે આપણે Akila kitchenમાં લઈને આવ્યા છે ચુરમાના લડું. બધાના ફેવરેટ હોય છે ચુરમાના લડું. ચાલો તો આપણે બનાવવાનું શરૂ કરીએ. પહેલાં આ કાથરોટમાં આપણે ઘઉંનો કરકરો લોટ લેશું. આ એક તપેલી છે લોટ. વજનમાં આપણે કરીએ તો 500 ગ્રામ છે લોટ. 2 ચમચી ચણાનો લોટ નાખશું. 3 ચમચી આપણે રવો નાખશું. હવે આપણે ત્રણેય વસ્તુને મિક્સ કરી લઈશું. જરૂર પ્રમાણે આપણે મોણ નાખશું અંદર, તેને પણ આપણે મિક્સ કરી લઈએ. જો આવી રીતના કરીએ એટલે બધું એક સરખું મિક્સ થઈ જશે. જો આ પ્રમાણે આપણે મોણ દેવાનું, હાથમાં મુઠ્ઠી વળી જાય તેવું. હવે આપણે પાણી નાખતા જઈશું અને લોટ બાંધી લઈએ. લોટ કઠણ બાંધવાનો. જો લોટ આ પ્રમાણે જ બાંધવાનો. હવે આપણે મુઠિયા વાળશું. જો આવી રીતના આપણે બધા મુઠિયા વાળી લઈએ. જો આ બધા મુઠિયા આપણે વાળી લીધા છે. તેલ પણ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. જો આ તેલ આવી ગયું છે. હવે આપણે મુઠિયા તળવા માંડીએ. આને આપણે ધીમા તાપે જ તળવાના છે. ગેસ ધીમો રાખવાનો. જો આપણા મુઠિયા એકદમ સરસ તળાઈ ગયા છે. હવે આપણે કાઢી લેશું. બધા તળાઈ ગયા છે. હવે આપણે આ કટકા કરી નાખીએ. ઠરી જશે એટલે આપણે હવે એને મિક્સરમાં ક્રશ કરી નાખશું. ચાલો આપણે કઢાઈ મૂકી દીધી છે. હવે આપણે આ ઘી નાખશું. આ દેશી ઘી છે. ચાલો તો આપણું આ ઘી આવી ગયું છે. હવે આપણે ગુંદર તળશું આમાં. જો આ અડધો વાટકો ગુંદર છે તળેલો, અડધો વાટકો આપણે ડ્રાયફ્રૂટ મિક્સ લીધું છે. આને આપણે હવે ઘીમાં સાતળી લેશું. જો આ સતરાઈ ગયું છે. હવે આપણે કાઢી લેશું. જો આ ઠરી ગયું છે. હવે આપણે આને પીસી લેશું. જો આ બધું આપણે પીસી લીધું છે. ચાલો તો આ લોટની અંદર હવે આપણે પહેલાં ગુંદર નાખશું તળેલું. આ મિક્સ ડ્રાયફ્રૂટ આપણે તળેલું તો એ આપણે નાખી દઈએ. અંદર કિસમિસ પણ આપણે તળી નાખી હતી. આ ખમણેલું ટોપરું છે એ 1 ચમચી આપણે નાખશું. અડધી ચમચી એલચી પાવડર નાખશું. થોડું આપણે જાયફળ ખમણી લેશું અંદર. હવે આપણે આ બધું મિક્સ કરી લઈએ.
જો આ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ અડધો વાટકો દળેલી ખાંડ છે તે નાખી દઈશું અંદર. જો આ ખાંડ પણ મિક્સ થઈ ગઈ છે અંદર. જો આ ઘી ગરમ થઈ ગયું છે, હવે આપણે અંદર નાખતા જશું. હવે મિક્સ કરી લઈએ આપણે. ઘી ગરમ કરીને જ નાખવાનું, એટલે લાડવાનો સ્વાદ સરસ આવે. જો અંદર ઘી સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે લાડવા બનાવશું. આ લાડવાનું મોટ છે તેમાં આપણે લાડવા બનાવશું. જો આ સરસ લાડુ બની ગયો છે. હવે આપણે ઉપર થોડી ખસખસ છાંટી લઈશું. આવી રીતના આપણે બધા લાડવા વાળી લઈશું. આપણે આવી રીતના બધા બનાવી લઈશું. ચાલો તો હવે આપણે પ્લેટિંગ કરશું. આ લાડવા આપણે ભાંડમાં બનાવેલા છે. આ છે આપણા ચૂરમાના લાડુ તૈયાર. જો આ ચૂરમાના લાડવાની રેસીપી તમને પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.